નમસ્કાર ગુજરાત, ફરી એક વખત તમામ મિત્રોનું સ્વાગત છે Gujju Skymet ચેનલમાં. મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરવાની છે, જેમાં આપણે જાણીશું કે ગુજરાતમાં છેલ્લા દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી કરવામાં આવી છે. આ આગાહીની પણ આપણે વાત કરીશું આજના આ વિડીયોમાં. તો સૌપ્રથમ જાણીએ તો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં જે બે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે તેના કારણે ગુજરાતમાં છેલ્લા બે દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા ભડાકા પણ સંભળાઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે તેના કારણે ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. જેની વાત કરવામાં આવે તો જે દરિયાઈ લાગુ વિસ્તારો છે તથા કચ્છના તમામ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર થોડાક દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. ને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સિસ્ટમની વાત કરવામાં આવે તો એ સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચી છે? જે એ સિસ્ટમ છે અત્યારે છત્તીસગઢ અને ત્યાર પછી મધ્યપ્રદેશ, ત્યાર પછી ગુજરાત તરફ ધીરે ધીરે આવશે. એટલે કે આ જે સિસ્ટમ છે એ પાંચ તારીખથી દસ તારીખમાં ગુજરાતમાં એ સિસ્ટમ આવશે અને નવા વરસાદના રાઉન્ડની શરૂઆત કરશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો જે બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ પાંચથી દસ જુલાઈમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, જેમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાત છે, મધ્યમ ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે. મિત્રો, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત એ સિસ્ટમ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ સિસ્ટમ આ વિસ્તારોમાં કરશે. તો આજના તાજા હવામાન સમાચારની વાત કરશું તો તેમાં તારીખ બે જુલાઈ અને ત્રણ જુલાઈમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે અને ત્રણ તારીખે કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે એ અંગેની વાત કરવાની છે. તો સૌપ્રથમ આપણે સેટેલાઇટ પિક્ચર વ્યૂ દ્વારા આપણે જાણીએ તો ગુજરાતમાં આજે બે તારીખના રોજ કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તે અંગેની વાત કરવાની છે. તો તમે તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ રીતના વાત કરીએ તો માંડવી છે, સિસાંગા છે, ભુજ છે, મુદ્રા છે, ગાંધીધામ છે, ભચાઉ છે, આ વિસ્તારો છે. મિત્રો, આ વિસ્તારોમાં બે તારીખે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી જે ઉત્તર મધ્યમ કચ્છ છે આ વિસ્તારોની વાત કરવામાં આવે તો નિરોના છે, નવગીરી છે, નળિયા છે, મનાફા છે, આ વિસ્તારો છે. મિત્રો, આ વિસ્તારોમાં ધોળાવીરા છે તથા રાપર છે, આ વિસ્તારોમાં પણ બે તારીખે ભારેથી અતિ ભારે તથા મધ્યમ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો જે દરિયાઈ પટ્ટો છે તથા તેમના આજુબાજુના મધ્યમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, આ વિસ્તારોમાં માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે દક્ષિણ અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્યમ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જે સૌરાષ્ટ્ર લાગુ, જે ભાવનગર લાગુ વિસ્તાર છે, બોટાદ લાગુ વિસ્તાર છે, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જે વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં ભાવનગર છે, સોનગઢ છે, ગાધેડા છે, બોટાદ છે, બરવાળા છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં બે તારીખના રોજ મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ તો મોરબી છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, કુંડા છે, વિરમગામ છે, ધોળકા છે, ખંભાત છે, અમદાવાદ છે, નડિયાદ છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં બે તારીખના રોજ મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે પાટણ પાટણના કેટલાક શહેરોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યાર પછી રાધનપુર છે, મહેસાણા છે, હિંમતનગર છે, અમદાવાદ છે, વિરમગામ છે, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી વાત કરવામાં આવે તો મધ્યમ ગુજરાત પછી દક્ષિણ ગુજરાત અને તેમના ઉપરના ભાગો એટલે કે ગોધરા છે, બોડેલી છે, વડોદરા છે, રાજપીપળા છે, અમોદ છે, ભરૂચ છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી સુરત અને વલસાડ લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો આજે સુરત અને વલસાડના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જેમાં સુરત છે, વલસાડ છે, નવ નવસારી છે, સેલવાસ છે, આ તમામ વિસ્તારો છે, વ્યારા છે, આહવા છે, આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ અને યલો એલર્ટ છે. જેમાં વાત કરીએ તો મધ્યમ ગુજરાત છે અને ઉત્તર ગુજરાત છે, એ વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌપ્રથમ વાત કરીએ તો વડોદરા લાગુના વિસ્તારો છે તથા અલજાપુર છે, આ તમામ વિસ્તારો છે તેમની આજુબાજુના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. જેમાં ખંભાત છે, અમોદ છે, વડોદરા છે, બુધેલી છે, રાજપીપળા છે, ભરૂચ છે, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ આવતીકાલે જોવા મળે તેવી શક્યતાઓ સેટેલાઇટ પિક્ચર વ્યૂ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ જે અમદાવાદ લાગુ છે તથા તેમની બનાસકાંઠા અને સાબરકાંઠા લાગુના વિસ્તારો છે, આ વિસ્તારોની વાત કરવામાં આવે તો તેમાં રાધનપુર છે, મહેસાણા છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, ડુંગરપુર છે, લુણાવાડા છે અને તેમના આજુબાજુના વિસ્તારો. જેમાં મહેસાણાના વિસ્તારોની વાત કરીએ તો મનસા છે, પ્રતિજી છે, કડી છે, મોઢેરા છે, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ છે. હિંમતનગર તથા વડનગરના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ અને યલો એલર્ટ તમે મોબાઈલ ઉપર જોઈ શકો છો એ રીતના છે, જેના કારણે મધ્યમથી ભારે વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી ખેડબ્રહ્મા અને મોડાસા વિસ્તારોની વાત કરીએ તો તેમાં પણ આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે, જેમાં ખેડબ્રહ્મા છે, ઈડર છે, હિંમતનગર છે, માંડલી છે, મોડાસા છે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છ લાગુના વિસ્તારોની વાત કરીએ તો ત્રણ તારીખના રોજ આ વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળવાનો છે, જેમાં સુરેન્દ્રનગર છે, કુંડા છે, મોરબી છે, આ વિસ્તારો છે, બોટાદ છે, ભાવનગર છે. આ વિસ્તારોમાં પણ આવતીકાલે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે નળિયા છે, ખાડવા છે, રાપર છે, આ કચ્છના વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. ત્યાર પછી જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે એ સિસ્ટમની મિત્રો આપણે વાત કરીએ તો તારીખ પાંચથી દસ તારીખ સુધી આપણે તમે તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના જે સિસ્ટમ છે એ ધીરે ધીરે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ આવશે. જોઈ શકો છો એ રીતના તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જે સિસ્ટમ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ આવશે. તો આઠ તારીખ છે, નવ તારીખ અને દસ તારીખ સુધીમાં જે સિસ્ટમ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ સંપૂર્ણ આવી જશે અને નવા વરસાદના રાઉન્ડની શરૂઆત કરશે. મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, ડુંગરપુર છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ છે અને આ વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્ર અને મધ્યમ મધ્યમ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ એ સમયે પણ થઈ શકે તેવી સેટેલાઇટ પિક્ચર વ્યૂ દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં વાત કરીએ તો ખાસ કરીને આજે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ અને અનુમાનો આજે લગાડવામાં આવ્યા છે. અને ત્યાર પછી વાત કરીએ તો મેપ દ્વારા આપણે સમજીએ તો આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં વાત કરવામાં આવે તો મેપ દ્વારા સમજીએ તો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટા ઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા, તાપી, સુરત, ડાંગ, અમરેલી, ભાવનગર, દાદરા નગર હવેલી આ તમામ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો તેમાં રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કેટલો વરસાદ વરસ્યો છે તે કુલ ઇંચમાં દર્શાવવામાં આવ્યો છે. જેમાં તાપીના વ્યારામાં ત્રણ પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જામનગરના કાલાવાડમાં ત્રણ પોઈન્ટ બે ઇંચ, પછી પંચમહાલના કાલોલમાં ત્રણ પોઈન્ટ એક ઇંચ, રાણાવાવ છે એમાં ત્રણ ઇંચ, ત્યાર પછી કપરાડા છે એમાં ત્રણ ઇંચ, બારડોલીમાં બે પોઈન્ટ આઠ ઇંચ, સોનગઢમાં બે પોઈન્ટ આઠ ઇંચ, માણાવદરમાં બે પોઈન્ટ છ ઇંચ, જુનાગઢમાં બે પોઈન્ટ છ ઇંચ, ડોલવણ છે એમાં બે પોઈન્ટ ચાર ઇંચ, જેતપુરમાં બે પોઈન્ટ બે ઇંચ, હડપ છે એમાં બે પોઈન્ટ બે ઇંચ, જોડિયામાં બે પોઈન્ટ બે ઇંચ, દ્વારકા શહેરમાં બે પોઈન્ટ એક ઇંચ, તાપીના વાલોદ છે એમાં બે પોઈન્ટ એક ઇંચ, મુદ્રામાં પણ એક પોઈન્ટ નવ ઇંચ, પછી પલસાણા છે, ધોલિકા છે, આ તમામ વિસ્તારોમાં એક પોઈન્ટ નવ ઇંચ, એક પોઈન્ટ નવ ઇંચ ખંભાળિયામાં અને ભાનવડમાં એક પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યાર પછી વાત કરીએ તો આવતા સમયમાં ગુજરાતમાં પાંચ જે પાંચ તમામ ઝોન છે એ ગુજરાતમાં કેવું ચોમાસું રહેવાનું છે તે અંગેનું અનુમાન કરવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતમાં આવતા સમયમાં ચોમાસું કેવું રહેવાનું છે તે અંગેનું વિવિધ ઝોન દ્વારા અનુમાન લગાડવામાં આવ્યું છે. જેની વાત કરવામાં આવે તો કચ્છમાં આગામી દસ જુલાઈ સુધીમાં સામાન્યથી વધુ સારા વરસાદ થાય તેવી શક્યતાઓ છે. દસથી સત્તર જુલાઈ સુધી વચ્ચે વરસાદનું જોર સામાન્ય ઘટી શકે તે ઘટી શકે છે તેવું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાત છે એમાં અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં અને તેમના પશ્ચિમી વિસ્તારોમાં વરસાદ નબળો રહે તેવી શક્યતાઓના પૂર્વાનુમાન પૂર્વાનુમાન કરવામાં આવ્યા છે. જ્યારે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ જિલ્લો છે, આ વરસાદ આ વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહે તેવી શક્યતાઓ અને અનુમાનો લગાડવામાં આવ્યા છે. જ્યારે અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, આ વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહી શકે છે. અને ત્યાર પછી એક ઝોનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર ઝોન છે. આ સૌરાષ્ટ્ર ઝોનમાં ત્યાર પછી સૌરાષ્ટ્રના ઝોનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ઝોનમાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહે તેવી શક્યતાઓ છે. જેમાં દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે, આ વિસ્તારોમાં જોર વધુ રહે તેવી શક્યતાઓ કરવામાં આવી છે. જોકે દરિયાના નજીકના વિસ્તારોમાં દસ જુલાઈ બાદ વરસાદનું જોર ઘટી શકે છે તેવી શક્યતા છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. જેમાં અઢાર જુલાઈ બાદ ગુજરાતના આ વિસ્તારોમાં જોર ઘટી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.